દરેક માતા પિતાના મનમાં એક જ પ્રશ્ન હોય છે કે જ્યારે મારું નવજાત શિશુ પેશાબ કરે છે ત્યારે ખૂબ જ રડે છે. પેશાબ કરે છે ત્યારે રડે છે અથવા પેશાબ કરે એના પહેલા બાળક રડતું હોય છે? જનરલી શું હોય કે પેશાબની કોથળીમાં જ્યારે પેશાબનો ભરાવો થાય ત્યારે એના સેન્સેશન આવતા હોય છે અને બાળકને એ ખબર નથી હોતી કે સેન્સેશન આવે છે, પેશાબની કોથળી ભરેલી હોય છે. હવે સેન્સેશનના લીધે બાળકને અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે અને મજા આવતી નથી, એટલે બાળક રડ્યા કરે છે. એટલે આમાં કોઈ ચિંતા કરવાની કે ગભરાવાની જરૂર નથી. અને ખાસ એ જોવું જોઈએ કે જે બાળક જ્યારે પેશાબ કરે છે, રડે છે, ત્યારે એને પેશાબના ભાગે અથવા તો સંડાસના ભાગે કોઈ રેસ હોય તો બાળક પણ અનકમ્ફર્ટેબલ ફીલ કરતું હોય છે અને સતત બાળક રડ્યા કરતું હોય છે, તો એ જોઈ લેવું. અને જ્યારે બાળક પેશાબ કરે છે ત્યારે રડે છે, એની સાથે સાથે જો એના લાલ કલરનો પેશાબ આવતો હોય, અટકી અટકીને પેશાબ આવતો હોય, બાળક સતત ઉલટી કર્યા કરે, બાળકને તાવ આવતો હોય, ધાવણ ઓછું લેતું હોય અને બાળક એકદમ ઢીલું પડી જાય અને સંડાસના ભાગે આખા રેસીસ થઈ ગયા હોય કે પેશાબના ભાગે રેસીસ થયા હોય, તો જ તમારા નજીકના બાળકોના ડૉક્ટરને બતાવવું જોઈએ અને એની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. બાકી જનરલી બાળક, નવજાત શિશુ પેશાબની કોથળીમાં પેશાબ ભરાવાના લીધે સેન્સેશન આવે છે. એ સેન્સેશનના લીધે બાળક અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે અને બાળક સતત રડ્યા કરે છે, તો એમાં કોઈ ગભરાવાની જરૂર નથી.